નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હારીજ ખાતે દશનામ ગોસ્વામી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં કાર્યક્રમના સંપૂર્ણ દાતા મહંત શ્રી 1008 સ્વામીજી જગદીશપુરીજી, ગુરુશ્રી હરિપુરીજીના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં કમળાના મહંત શ્રી અમર ભારતી બાપુ અને ગોતરકાથી નિજાનંદ બાપુ અને પાટણ ભૂતનાથ અખાડાના મહંત શ્રી રમેશ ગિરિજી તેમજ સંઘારી નીલકંઠ મહાદેવના મહંત શ્રી જગદીશ ગિરી હાજર રહ્યા હતા. અને આ પ્રસંગે મહંત શ્રી જગદીશપુરી બાપુએ સમાજની ઉત્તરોત્તર પ્રગતિ થાય, સમાજના બાળકો શિક્ષણ મેળવે અને સારા સંસ્કાર આવે, સમાજને ગમે ત્યારે જરૂર પડે ત્યારે અમો સમાજની પડખે છે. આ પ્રસંગે બાપુએ દરેકને ભગવું સાથે રાખવું જોઈએ તેવી પણ ટકોર કરીને દરેકને બાપુ દ્વારા ભગવા ખેસ આપવામાં આવ્યા હતા. અને નિજાનંદ બાપુએ પણ સનાતન ધર્મ બચાવીને પ્રચારક બનો, ભગવું સાથે રાખો અને તમારી આગવી ઓળખ ઊભી કરો. આ પ્રસંગે હારીજ શહેર પ્રગતિ મંડળના તમામ સભ્યો હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને હારીજ શહેરના પ્રમુખ દિનેશ પુરીએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું. આ પ્રસંગે આગામી વર્ષ 2025માં આ સમગ્ર કાર્યક્રમના દાતા શ્રી ડોક્ટર યોગેશ પુરી અને મુકેશ પુરી પી ગોસ્વામીએ જાહેરાત કરી હતી અને દરેક પરિવારો દ્વારા દાતાશ્રીને તાળીઓના ગડગડાટથી વધાવી દીધા હતા અને પછી સૌ ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. બાળકોને બાપુ દ્વારા કીટમાં સ્કૂલ બેગ, ચોપડા, બોલપેન, નાસ્તાનો ડબ્બો, પાણીની બોટલ, કંપાસ પેટી, ક્લિપબોર્ડ, પેન્સિલ, રબર, ફૂટપટ્ટી વગેરે વસ્તુઓ આપવામાં આવી હતી.